નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યા વિશે અભ્યાસ કરીશું. એમાં સૌપ્રથમ આપણે જોઈશું સ્વાધ્યાય એક પોઈન્ટ એક. ચાલો, તો સૌપ્રથમ વાસ્તવિક સંખ્યા કહેવાય કોને? ચાલો, વાસ્તવિક સંખ્યા કોને કહેવાય? તો આગલા ધોરણોમાં આપણે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા અને અસમય સંખ્યાઓ ભણી ગયા છે. તો આ બધાનો જે સમૂહ હોય એને શું કહેવાય? વાસ્તવિક સંખ્યા કહેવાય. શું કહેવાય? ચાલો, તો થોડો ઘણો આપણે એનો અભ્યાસ કરી લઈએ કે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા. ચાલો, પ્રાકૃતિક સંખ્યા એન વડે દર્શાવાય. એની સંજ્ઞા શું હોય? એન હોય. એટલે કે શરૂઆત ક્યાંથી થાય? એક, બે, ત્રણ, ચાર, આમ ક્યાં સુધી? અનંત સુધી. ક્યાં સુધી? અનંત સુધી. ચાલો, એ જ રીતના પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાં થશે? પૂર્ણ સંખ્યા જ્યાં પ્રાકૃતિક સંખ્યા છે એનો સમૂહ પ્લસ શૂન્ય, એમાં શું થશે? માત્ર શૂન્યનો ઉમેરો થશે, એને પૂર્ણ સંખ્યા કહેવાય. પૂર્ણ સંખ્યા. ચાલો, એને છે ને ડબલ્યુ વડે દર્શાવાય, હોલ નંબર કહેવાય. ચાલો, ઝીરો, એક, બે, ત્રણ, ચાર, આમ ક્યાં સુધી? અનંત સુધી. ચાલો, એ જ રીતના પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાને શેના વડે દર્શાવાય? ઝેડ વડે. આ બાજુથી અનંત સુધી, એટલે કે ઋણ સંખ્યા અનંત સુધી, ધન સંખ્યા પણ કેવી? અનંત સુધી. ચાલો, અનંત સુધી. ચાલો, એ જ રીતના સમય સંખ્યા જોઈએ. સમય સંખ્યા શેના વડે દર્શાવાય? ક્યુ વડે. ચાલો, સમય સંખ્યા એટલે એની વ્યાખ્યા શું હોય? કે જે સંખ્યાને આપણે પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ તે સંખ્યાને શું કહેવાય? સમય સંખ્યા કહેવાય. એને ખાસ યાદ રાખવાનું, ક્યુ એમાં શૂન્ય કદી હોય નહીં. એટલે અહીંયા લખવાનું કે પી અપોન ક્યુ સ્વરૂપમાં, જ્યાં ક્યુ બરાબર શૂન્ય હોય નહીં, એટલે પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ અને એને સમય સંખ્યા કહેવાય. હવે અસમય સંખ્યા કોને કહેવાય?
અસમય સંખ્યા. ચાલો, અસમય સંખ્યા છે, જો અહીંયા જે સંખ્યા આપેલી છે ને એની સિવાય એનું ઉલટું શું કે જે સંખ્યાને આપણે પી અપોન ક્યુ સ્વરૂપમાં ન દર્શાવી શકીએ એને અસમય સંખ્યા કહેવાય. આ બધી જ સંખ્યાનો જે સમૂહ મળે એને શું કહેવાય? વાસ્તવિક સંખ્યા કહેવાય. શું કહેવાય? વાસ્તવિક સંખ્યાની વ્યાખ્યા શું કહે છે કે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો જે સમૂહ મળે એને વાસ્તવિક સંખ્યા કહેવાય. તો કે આ સમય સંખ્યા અને અસમય સંખ્યા, આ બધી જ સંખ્યાઓ સમય સંખ્યા કહેવાય છે. શું કહેવાય? આ બધી જ સંખ્યાઓ સમય સંખ્યા કહેવાય. એટલે કે સમય સંખ્યા અને પ્લસ આ અસમય સંખ્યા. શું? સમય સંખ્યા અને પ્લસ અસમય સંખ્યા, આ બંનેનો જે આપણને સમૂહ મળે છે એને શું કહેવાય? વાસ્તવિક સંખ્યા કહેવાય. શું કહેવાય? વાસ્તવિક સંખ્યા. ચાલો, હવે આપણે આગળ જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ એક. એમાં પહેલો પ્રશ્ન કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાનું. શું કીધું છે? અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે આપણે ખાલી દર્શાવવાની છે આ સંખ્યાને. ચાલો, તમારે અવિભાજ્ય અવયવ દ્વારા આ કરવું હોય તો પણ ચાલે અને અવયવ વૃક્ષની રીતે કરવું હોય તો પણ ચાલે. ચાલો, સૌપ્રથમ શું કરવાનું છે? અહીંયા એકસો ને ચાલીસ આપી દીધેલા છે. અવયવ વૃક્ષની મદદથી કરવું હોય તો એને શું કરવાનું? ખાનામાં મૂકી દેવાના. અહીંયા લખવું અવયવની રીતે. ચાલો, શું કરવાનું? એકસો ચાલીસ ને ખાનામાં મૂકી દેવાના. ચાલો, હવે મેં એક ચાવીઓ વાળો વિડીયો મૂક્યો છે, જો ન આવડતો હોય તો એ પહેલા જોઈ લો, જેથી કરી તમને ખબર પડે કે કઈ સંખ્યા કઈ સંખ્યા વડે વિભાજ્ય છે. તો જો ચાલો, એકમનો અંક શું છે? જીરો. ચાલો, તો અહીંયા થોડીક વાર બે ની ચાવી અહીંયા લઈ લઈએ કે બે ની ચાવી. પૂરો વિડીયો જોવો હોય તો એમાં જોઈ લેજો. અહીંયા હું ટૂંકમાં તમને સમજાય એ રીતના કરાવી દઈશ કે બે ની ચાવી શું કહેશે કે એકમનો અંક શું હોવો જોઈએ? એકમનો અંક, એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય. આ બનતી જે સંખ્યા હોય એ આ સંખ્યા, એટલે એકમનો અંક આ હોય એટલે બે ની ચાવી લાગુ પડે. એટલે આપેલી જે સંખ્યા છે એને બે વડે આપણે નિશેષ ભાગી શકીએ. નિશેષ ભાગી શકીએ એનો મતલબ એમ કે શેષ કેવી આવે? એમાં શૂન્ય આવે. ચાલો, હવે ત્રણ ની ચાવી.
ત્રણની ચાવી શું કહે છે કે આપેલા જે અંકો છે, એટલે જે સંખ્યા આપેલી હોય એના અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા ત્રણ વડે ભાગી શકાય. તો એ લખવાનું કે આપેલી સંખ્યા, આપેલી સંખ્યાનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય. શું કરવાનું? આપેલો જે સંખ્યા હોય એનો સરવાળો કરવાનો અને ત્રણ વડે વિભાજ્ય હોય ને તો આપેલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય હોય. એ જ રીતના ચારની ચાવી, ચારની ચાવીમાં શું કરવાનું છે કે આપેલી જે સંખ્યા છે એના એકમ અને દશકનો, શું એકમ અને દશકનો અંક ચાર વડે વિભાજ્ય હોય તો આપેલી સંખ્યા પણ ચાર વડે ભાગી શકાય. ચાલો, એ જ રીતના પાંચની ચાવી. પાંચની ચાવી શું કહે છે કે આપેલી જે સંખ્યા હશે એનો એકમનો અંક શૂન્ય હોય અથવા પાંચ હોય, એટલે કે શૂન્ય અથવા પાંચ, આ બંનેમાંથી હોય તો આપેલી સંખ્યા છે એ પાંચ વડે ભાગી શકાય. ચાલો, એ જ રીતના છ ની ચાવી. છ ની ચાવી શું કહે છે કે આપેલી જે સંખ્યા છે એ પેલા તો બે વડે વિભાજ્ય હોવી જોઈએ અને ત્રણ વડે પણ વિભાજ્ય હોવી જોઈએ, તો આપેલી સંખ્યા એ છ વડે વિભાજ્ય છે એમ આપણે કહી શકાય. ચાલો, હવે જેમ આગળ જેમ જેમ ચાવીઓ આવતી જશે એમ હું તમને કહેતો જઈશ. આ તમારે લખ્યું હોય તો લખી નાખવાની બાજુમાં. ચાલો, હવે શું કરવાનું છે? એકસો ચાલીસ એકમનો અંક શું છે? શૂન્ય, એટલે બે વડે ભાગી શકાશે. હા સાહેબ. ચાલો, શરૂઆત ક્યાંથી કરવાની? બે થી કરવાની. ક્યાંથી કરવાની? બે થી કરવાની. ડાયરેક્ટ જીરો જોઈને પાંચ વડે ભાગી નાખવાનું નહીં. શરૂઆત બે થી કરવાની અવિભાજ્ય અવયવની રીતે, કારણ કે અવિભાજ્ય સંખ્યા કઈ કઈ થશે તો અહીંયા લખી નાખો અવિભાજ્ય સંખ્યા. ખાસ તો તમને વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા વિશે ખ્યાલ હોવો જોઈએ. એના માટે પણ મેં એક અલગથી વિડીયો બનાવેલો છે, જો ના આવડતી હોય તો તે તમે જોઈ શકો છો. ચાલો, અવિભાજ્ય સંખ્યા કઈ થશે? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર. તો અવિભાજ્ય સંખ્યા છે એની વ્યાખ્યા શું થશે કે જે સંખ્યાના માત્ર બે જ અવયવો પડે. શું? માત્ર બે જ અવયવો પડે, એટલે કે એક અને તે સંખ્યા પોતે, એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તો કે સાહેબ વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? કે વિભાજ્ય સંખ્યા જે સંખ્યાના બે થી વધુ અવયવો, એટલે શું? બે થી વધારે અવયવો પડે તે વિભાજ્ય સંખ્યા કહેવાય. ચાલો, હવે જોતા જઈએ. અહીંયા બે, ત્રણ, પાંચ એ બધાને શું પડશે? એક એક જ અવયવ પડશે, એ એક અને એ સંખ્યા પોતે. ચાલો, અહીંયા શરૂઆત ક્યાંથી કરવાની? બે થી. શરૂઆત ક્યાંથી કરવાની? બે થી. જોવાનું, બે વડે ભાગી શકાય છે? હા સાહેબ, બે વડે ભાગી શકાય છે. કેમ ખબર પડે આપણને? એકમનો અંક કેવો છે? જીરો. ન આવડે તો જોઈ લેવાનો. અહીં એકસો ચાલીસ બે વડે ભાંગી નાખો, બે સત્તા ચૌદ, અહીંયા જીરો, ભાગ ન હાલે, અહીંયા શૂન્ય મૂકી દેવાનું. ચાલો, એટલે સિત્તેર દુ એકસો ચાલીસ થશે. ચાલો, એટલે સિત્તેર. ચાલો, હવે જો શું કરવાનું? નાની સંખ્યા આ બાજુ, મોટી સંખ્યા આ બાજુ. આના પણ બે ભાગ પાડી દેવાના આ રીતના. હજી એકમનો અંક જીરો આવ્યો, હજી પહેલા ચેક કરી લેવાનું, બે વડે ભાગી શકાય. આ રફ કામમાં તમારે કરવાનું આ બધું. તો બે તેરી છ, એક અને જીરો, બે પંચા દસ. શું મળી ગયો? જીરો જીરો, એટલે પાંત્રીસ વડે ભાગી શકાશે, એટલે બે અને પાંત્રીસ. ચાલો, હવે એકમનો અંક કેટલો મળી ગયો આપણને? પાંચ મળી ગયો. તો હવે બે વડે ભાગી શકાય છે નહીં, કારણ કે બે ની ચાવી શું કહે છે કે એકમનો અંક જીરો, બે, ચાર, છ કે આઠ હોય તો આપણે બે વડે ભાગી શકીએ, એટલે કે નિશેષ ભાગી શકીએ. ભાગી શકીએ એટલે પોઈન્ટમાં તમારે ભાગવાનો નથી. તેમ કે સાહેબ આપણે ભાગી તો શકીએ ને, પોઈન્ટમાં ભલે જવાબ આવે, પોઈન્ટમાં આપણે ભાગવાનો નથી. શેષ શું આવી જોઈએ? શૂન્ય આવી જોઈએ. ચાલો, અથવા એ ભાગશો તો તમારે શેષ શૂન્ય આવશે નહીં. એટલે હવે જોઈએ, હવે શું કરશું? પાંત્રીસ. ચાલો, બે ની નહીં લાગે, હવે ત્રણ ની ચેક કરવાની. ત્રણમાં શું કે છે? આપેલી જે સંખ્યા છે એનો સરવાળો કેટલો થાય? સરવાળો, આપેલી સંખ્યાનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોવો જોઈએ. શું? આપેલી જે સંખ્યા છે એનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોય ને તો આપેલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. તો ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં ચેક કરો. ત્રણ પાંચ આઠ, આઠ આઠ ત્રણ ના ઘડિયામાં આવે છે? નથી આવતો. ત્રણ વડે વિભાજ્ય હોય નહીં. ચાલો, એટલે બે વડે વિભાજ્ય પણ નથી અને ત્રણ વડે પણ વિભાજ્ય નથી. ચાલો, હવે ક્યાં જવાનું? પાંચે જવાનું, કારણ કે પાંચ ની સામે શું કહે છે? એકમનો અંક કેટલો હોવો જોઈએ? જીરો અથવા પાંચ. જીરો અથવા પાંચ હશે તો આપેલી સંખ્યા છે એ પાંચ વડે વિભાજ્ય થશે. ચાલો, એટલે પાંચ વડે પાંચ સત્તા પાંત્રીસ, જીરો જીરો. ચાલો, આ બાજુ નાની સંખ્યા લખવાની છે, આ બાજુ મોટી સંખ્યા એટલે કે સાત. ચાલો, હવે જ્યારે અવિભાજ્ય અવયવ પાડતા હોય અવયવ વૃક્ષની મદદથી તો આ રીતના રહેવા દેવાનું. પછી આ બધી સંખ્યાનો ગુણાકાર કરી નાખવાનો. કઈ કઈ? બે, બે, પાંચ અને સાત. અહીંયા જે આપેલી છે. જો અવિભાજ્ય અવયવની રીતથી કરશો, જો અવયવ પાડીને તમે આ રીતના આ રીતના કરશો તો પણ ચાલે. ચાલો, આ બીજી રીતે શીખવાડી દો. એકસો ચાલીસ બે વડે ભાગશો તો કેટલા આવશે? સિત્તેર. અને બે વડે ભાગશો તો કેટલા આવશે? પાંત્રીસ દુ સિત્તેર. હવે જો આને કેટલા વડે ભાગવાના? પાંચ સત્તા પાંત્રીસ, તો સાત એકા સાત. આ રીતના પણ તમે કરી શકો.
ચાલો, બે માંથી બંને રીતે કરવું હોય તો પણ ચાલે. તો હવે શું કરવાનું છે? આપણે અહીંયા લખવાનું શું કીધું છે કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. તો અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવવું હોય તો અહીંયા હું લખી નાખું કે એકસો ચાલીસ બરાબર બે ગુણ્યા બે, કેટલી વાર છે? બે વાર. આ પાંચ ગુણ્યા સાત. ચાલો, બે બે વાર છે એટલે શું કરી નાખવાનું? બે ની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત. તો અહીંયા લખી નાખવાનું, તેથી એકસો ચાલીસ બરાબર બે ની બે ઘાત ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ચાલો, આ રીતના કરી નાખવાનું. ચાલો, હવે દાખલા નંબર બે જોઈએ. આ પેલા આ રીતથી કરવું હોય તો આ પેલા લઈ લો મસ્ત મજાનો સ્ક્રીનશોટ. ચાલો, હવે દાખલા નંબર બે જોઈએ. આ ભૂસી નાખું છું. એકસો છપ્પન, એકસો છપ્પન. ચાલો, શરૂઆત કરીએ. સૌપ્રથમ શું લખશું? અવયવ વૃક્ષ ની રીતે. ચાલો, સર્વપ્રથમ લખી નાખવાની સંખ્યા એકસો છપ્પન. બે ભાગ પાડી દેવાના, બે બોક્સ, આ બાજુ બે બોક્સ, પછી આ બાજુ બે બોક્સ, આ રીતના બીજા બોક્સ. વધારે નથી પાડવાના, સમજે? આમાં જેટલા જરૂર છે એટલા પાડશું. એટલે આ પેલા કરવાનું નથી, આવું નથી કરવાનું તમારે, ખાલી બે જ લખવાનું. પેલા સૌપ્રથમ જો અવયવ વૃક્ષ, એકમનો અંક કેટલો છે? છ, એટલે બે ની ચાવી લાગશે. હા સાહેબ. ચાલો લખો, એકસો છપ્પન ભાગ્યા બે, બે સત્તા ચૌદ, એક, બે અઠા સોળ, એટલે બે અહીંયા કેટલા આવશે? બે આવશે, અહીંયા આવશે અઠ્યોતેર. ચાલો, અઠ્યોતેર માં હજી આઠ છે, એ એકમનો અંક કેટલો છે? આઠ છે, એટલે હજી બે વડે ભાંગી શકાય છે. ચાલો જોઈએ, અને બે વડે ભાંગો જોઈએ, બે તેરી છ, અહીં બાજુમાં કરી દઉં, બે તેરી છ, એક આઠ, બે નવા અઢાર, એટલે બે ને ઓગણચાલીસ. શું આવશે? બે અને ઓગણચાલીસ, બે ને ઓગણચાલીસ. આ જે ભાગાકાર કરતા જાઓ એ સાઈડમાં કરતું જવાનું. હવે જો એકમનો અંક નવ છે એટલે બે વડે તો ભાગી શકાય છે ને, ત્રણ વડે જો ત્રણ નવ ને ત્રણ બાર, બાર થયો, તો આપેલી સંખ્યા છે એને ત્રણ વડે તમે ભાંગી શકો. ત્રણ એકા ત્રણ, ઉપરથી નવ ઉતાર્યા, ત્રણ તેરી નવ, એટલે અહીંયા શું મળશે? ત્રણ મળશે અને બીજું મળશે તેર. તો તેર ખુદ જ એક અવિભાજ્ય સંખ્યા છે. તો હવે આગળ દાખલો થાય નહીં. તો અહીંયા લખી નાખવાનું, શું લખવાનું? બે કેટલી વાર છે? બે વાર, એટલે બે ની બે ઘાત લખી નાખવાની કે આમ એકસો ચાલીસ બરાબર બે ની બે ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. આ રીતના તમારે લખી નાખવાનું. જેટલી ઘાત છે એ રીતના તમે લખી શકો. જો તમારે આ બાજુમાં અવયવ પાડીને કરવા હોય તો પણ થઈ શકે, એ રીત પણ તમે કરી શકો. ચાલો હવે દાખલા નંબર ત્રણ આપેલો છે. દાખલા નંબર ત્રણમાં જુઓ, સૌપ્રથમ લખીએ કે અવયવ વૃક્ષ ની રીતે. ચાલો રેડી. હવે લખીએ આડત્રીસો પચીસ એટલે કે ત્રણ હજાર આઠસો ને પચીસ. ચાલો સૌપ્રથમ જોઈએ કઈ સંખ્યા વડે ભાંગી શકાશે. ડાયરેક્ટ એકમનો અંક કેટલો છે? પાંચ, એટલે બે વડે તો ભાંગી જ નહીં શકાય. ચાલો તો કઈ સંખ્યા? ત્રણે જવાનું. ડાયરેક્ટ એકમનો અંક પાંચ ફાળીને પાંચ નહીં જતું રહેવાનું, બે ક્રમમાં ચાલવાનું, બે ત્રણ એમ. ચાલો એટલે બે બે વડે તો નહીં ચાલે. હવે ત્રણ, ત્રણમાં જોવાનું. ત્રણમાં શું કહે છે સાહેબ? કે આપેલી જે સંખ્યા છે એનો અંકોનો સરવાળો ત્રણ વડે વિભાજ્ય હોવો જોઈએ અથવા ત્રણ નો ગુણિત હોવો જોઈએ અથવા ત્રણ નો ગુણક હોવો જોઈએ, એવું લખી નાખવાનું. ત્રણ નો ગુણિત હોય તો આપણે ચેક કરી લેવાનું, એટલે કે ત્રણ ના ઘડિયામાં આવવો જોઈએ. ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને પાંચ અઢાર, તેર ને પાંચ અઢાર. તો ત્રણ ના ઘડિયામાં સાહેબ અઢાર આવે તો એના વડે આપણે ત્રણ ને ભાંગી શકીએ. તો ચેક કરી લેવાનું કે આડત્રીસો પચીસ ભાગ્યા ત્રણ, ત્રણ એકા ત્રણ, જીરો આઠ, ત્રણ દુ છ, બે, ત્રણ સત્તા એકવીસ, અહીંયા એક ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પંચા પંદર, જીરો જીરો. શું મળ્યું? બારસો ને પંચોતેર. તો અહીંયા શું મળ્યા? ત્રણ, અહીંયા મળ્યા બારસો ને પંચોતેર. શું મળ્યા? બારસો ને પંચોતેર. ચાલો હવે જો, હવે શું કરવાનું છે? આ બારસો પંચોતેર ને પાછું ભાંગવાનું. હવે જો બે ની ચાવી તો અહીંયા જ લાગે, એટલે હવે તો ક્રમમાં નીચે જ જતું રહેવાનું. એટલે હવે શું કરવાનું? ત્રણ નું હજી ચેક કરી લેવાનું કે બે ને એક ત્રણ, ત્રણ ને સાત દસ, દસ ને પાંચ પંદર, એટલે પંદર ને પણ ત્રણ વડે વિભાજ્ય છે, એટલે તો ત્રણ વડે આ સંખ્યા પણ વિભાજ્ય હોય. ત્રણ ચાર બાર, જીરો જીરો, ઉપરથી સાત ઉતર્યા, ત્રણ દુ છ એક, ઉપરથી ઉતાર્યા પાંચ, ત્રણ પંચા પંદર, જીરો જીરો. ચાલો એટલે આપણને બે અવયવો કયા કયા મળ્યા? એક ત્રણ મળ્યો અને બીજો ચારસો ને પચીસ.
શું મળ્યો? ચારસો ને પચીસ. જો તમે બોર્ડ પરના અક્ષરો વ્યવસ્થિત વાંચી ન શકતા હોય તો તમારા મોબાઈલમાં ક્વોલિટી એટલે કે વિડીયોની જે ક્વોલિટી છે એ વધુમાં વધુ પસંદ કરો, જેથી બોર્ડ પરના અક્ષરો તમે સરળતાથી વાંચી શકો. ચાલો, હવે શું મળ્યું આપણને? ચારસો ને પચીસ મળ્યા. કેટલા મળ્યા? ચારસો ને પચીસ મળ્યા. હવે ચેક કરી લેવાનું, ડાયરેક્ટ પાંચે નહીં જવાનું. પેલા શું કરવાનું? ત્રણ ની ચેક કરવાની. ચાર ને બે છ, છ ને પાંચ અગિયાર. તો હવે તમે ત્રણ વડે ભાગી શકશો નહીં. તો હવે જુઓ, હવે અવિભાજ્ય સંખ્યા બીજી કઈ આવશે? બે ત્રણ પછી પાંચ, તો પાંચ ચેક કરવાની. ચાલો પાંચ, પાંચ ની ચાવી પાંચ અઠા ચાલીસ, બે ઉપરથી પાંચ ઉતારે, પાંચ પાંચ પચીસ, શું મળી ગયો? પચીસ. તો આના બે અવયવ કયા મળશે? એક પાંચ મળશે અને બીજો કયો મળશે? પંચ્યાસી મળશે. શું મળશે? પંચ્યાસી. ચાલો હવે આના પાછા બે ભાગ પાડવાના. એકમનો અંક પાંચ, હજી પાંચ વડે ભાગ આવશે. હા, તો હકાલો દેવાનો ડાયરેક્ટ. હાલો પાંચ વડે પાંચ એકા પાંચ, ત્રણ, પાંચ સત્તા પાંત્રીસ, એટલે સત્તર પંચા પંચ્યાસી. ચાલો એટલે શું મળશે અહીંયા? તમને પાંચ મળશે અને અહીંયા શું મળશે? સત્તર મળશે. તો સત્તર એ ખુદ જ એક અવિભાજ્ય સંખ્યા છે, પછી આગળ જવાનું નહીં. ચાલો અહીંયા ઉભું રહી જવાનું. ચાલો હવે શું કરવાનું છે? એને અવિભાજ્ય અવયવના સ્વરૂપે દર્શાવવાના છે, તો લખી નાખવાના. આમ આડત્રીસો પચીસ બરાબર શું? ત્રણ કેટલી વાર છે? બે વાર, એટલે ત્રણ ની બે ઘાત લખી નાખવાની. ત્રણ ની બે ઘાત ગુણ્યા પાંચ કેટલી વાર છે? બે વાર, તો પાંચ ની બે ઘાત ગુણ્યા સત્તર કેટલી વાર છે? એક. ચાલો એને ઘાત સ્વરૂપે દર્શાવવાના, પાંચ ની બે ઘાત. ચાલો હવે જોઈએ પાંચ હજાર પાંચ. તો સૌપ્રથમ શું કરશું? આને લખી નાખીએ કે અવયવ વૃક્ષ ની રીતે. ચાલો તમને જે યોગ્ય રીત લાગે એ તમે કરી શકો. અવયવ પાડવાની રીત કરવી હોય તો પણ ચાલે. ચાલો અહીં લખીએ પાંચ હજાર પાંચ, બે અવયવ પાડી દેવાના મસ્ત મજાના. એકમનો અંક પાંચ છે, બે ની ચાવી તો લાગશે નહીં, ત્રણ ની ચાવી ચેક કરવાની. ત્રણ ની ચાવીનો બધાનો સરવાળો થવો જોઈએ. તો કે પાંચ પાંચ ને પાંચ દસ, દસ દસ ત્રણ માં ઘડિયામાં આવશે નહીં, તો પાંચ ની ચાવી, તો પાંચ ની ચાવી તો લાગે જ પાંચ. ચાલો ડાયરેક્ટ તમે થઈ જાય. જો પાંચ એકા પાંચ, અહીંયા બે જીરો, પાંચ એકા પાંચ એટલે એક હજાર એક. પાંચ હજાર પાંચ ભંજા કરો એટલે એક હજાર એક તમને ડાયરેક્ટ મળે. ચાલો હવે શું કરશો તમે?
ચલો, ખાસ યાદ રાખવાનું. હવે શું કરશો? એકમનો અંક એટલે પાંચ ની ઉપર જ જવાનું, સાત ની ચાવી, સાત ની ચાવી ચેક કરી લેવાનું. જો સાત નો ઘડિયો, સાત એકા સાત, ત્રણ વિધા ઉપરથી જીરો, સાત ચાર અઠ્યાવીસ, બે, સાત તેરી એકવીસ. ચલો ચાલે, હા સાત ની ચાવી લાગી ગઈ. ચાલો તો અહીંયા સાત મૂકી દઈશું, અહીંયા મૂકી દઈશું એકસો ને તેતાલીસ. શું મૂકી દઈશું? એકસો ને તેતાલીસ, એકસો ને તેતાલીસ. ચાલો હવે એકસો તેતાલીસ ભાગ્યા હજી એક વાર સાત કરી જોઈએ તો સાત દુ ચૌદ. જો અહીંયા તો લાગશે નહીં, સાત દુ ચૌદ એટલે જીરો જીરો ઉપરથી ત્રણ ઉતરે, હવે હાલે નહીં. ચાલો એટલે હવે શું કરશું? હવે સાત પછી અગિયાર, તો અગિયાર ની ચાવી તો લાગી જ જશે, લાગી જશે ને? ચાલો ચેક કરીએ. અગિયાર ની ચાવી શું કહેશે? જો એક શીખવાડી દો, કારણ કે એકી અંકોનો સરવાળો, શું? એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો સરવાળાનો તફાવત. શું કીધું છે? એકી અંકોનો સરવાળાનો અને બેકી અંકોના સરવાળાનો તફાવત જો ઝીરો આવે અથવા અગિયાર નો ગુણિત આવે, એટલે કે અગિયાર નો અવયવી આવે, એટલે કે અગિયાર ના ઘડિયામાં આવતો હોય તો આપેલી સંખ્યાને આપણે ત્રણ વડે ભાગી શકીએ. ચાલો તો આ એકી સંખ્યા કહેવાય, આ એક ત્રણ એકી સંખ્યા કહેવાય ને, એટલે કે આમ ક્રમમાં કહું છું, બાકી આ એક કહેવાય ને આ ત્રણ કહેવાય. ચાલો એટલે આ એકી અંકમાં પહેલો અંક ત્રણ કહેવાય અને બીજો બેકી, આ બીજો અંક એટલે એક, એટલે આ એકી અંકોનો સરવાળો એટલે એક ને ત્રણ કેટલા થાય? આ બંનેનો સરવાળો ચાર, અને આ બેકી અંક સ્થાનમાં ચાર, આ બંનેનો શું લઈ લેવાનો? તફાવત, એટલે ચાર ઓછા ચાર બરાબર ઝીરો. એટલે શું કીધું? તફાવત ઝીરો આવ્યો. ઝીરો આવે તો અગિયાર વડે ભાગી શકાય અને અગિયાર નો ગુણિત આવે તો અગિયાર વડે આપેલી સંખ્યાને ભાગી શકાય. હવે ડાયરેક્ટ કરી નાખવાનું પછી. હવે જુઓ ડાયરેક્ટ એકસો તેતાલીસ અગિયાર એક આ અગિયાર, ત્રણ મળે અગિયાર તેરી તેત્રીસ, એટલે શું મળી ગયું આપણને? અહીંયા અગિયાર મળ્યા છે અને અહીંયા બીજી સંખ્યા કઈ મળી? તેર. ચાલો તો હવે તેર ખુદ અવિભાજ્ય સંખ્યા છે તો હવે ભંગાશે નહીં. ચાલો તો લખી નાખવાનું આમ પાંચ હજાર પાંચ બરાબર શું લખવાનું? પાંચ સાત અગિયાર અને આ તેર. ચાલો આ રીતના તમારે લખી નાખવાનું. ચાલો હવે એક દાખલા નંબર પાંચ જોઈ લઈએ. સાત હજાર ચારસો ને ઓગણત્રીસ આપેલા છે. કેટલા આપેલા છે? સાત હજાર ચારસો ને ઓગણત્રીસ. તો લખી નાખીએ સૌપ્રથમ અવયવ વૃક્ષની રીતે. ચાલો, સૌપ્રથમ ચેક કરી લો, એકમનો અંક કેટલા છે? નવ, તો ભાગ ચાલશે નહીં. ચાલો, હવે તો શું કરશું? ડાયરેક્ટ સરવાળો કરી લો ફટાફટ. અગિયાર, અગિયાર ને પાંચ, એટલે સોરી અગિયાર ને ચાર પંદર, પંદર ને સાત બાવીસ, ત્રણ ની નહીં ચાલે, પાંચ ની, પાંચ ની તો ન ચાલે, કારણ કે એકમનો અંક શું હોવો જોઈએ? જીરો અથવા પાંચ. સાત ને સાત વડે ચેક કરી લો. ચાલો, સાત એકા સાત, જીરો, ભાગ ન ચાલે. સાત છ બેતાલીસ, જીરો જીરો, હવે નવ વધ્યા, તો ભાગ અવસ્થા ચાલવાનો નથી, સાત વડે પણ ચાલશે. ચાલો, હવે અગિયાર વડે, અગિયાર માં એકી અંકોનો સરવાળો એટલે ચુમ્મોતેર છે, આ એકી અંક નવ ને ચાર તેર, બે ને છ સાત ને બે નવ, તો તફાવત પણ જીરો અથવા અગિયાર નો ગુણિત મળશે નહીં. ચાલો, એટલે અગિયાર વડે પણ ચાલશે નહીં. હવે તેર વડે, ડાયરેક્ટ તેર વડે, તો તેર તેર પંચા પાસઠ થશે. ચાલો, અહીંયા છ, અહીંયા દસ, ચૌદ માં પાંચ જાય તો નવ, જીરો ઉપરથી ઉતાર્યા બે, તેર સત્તા કેટલા થશે? એકાણું, અહીંયા એક, અહીંયા જીરો, ઉપરથી ઉતાર્યા નવ, એટલે તેર એકા તેર, એટલે આ પણ તેર વડે પણ વિભાજ્ય છે નહીં. હવે શું કરશું? સત્તર વડે. કેટલા વડે? સત્તર વડે. શું કરી નાખવાનું? સત્તર વડે. ચાલો, આ રીત શીખવાડું છું કઈ રીતના એ સંખ્યા સુધી પહોંચવાનું, કે કઈ સંખ્યા વડે તે ભાગી શકાય. ચાલો, સત્તર વડે, સત્તર પંચા પંચ્યાસી, સત્તરસો અડસઠ, સત્તરસો અડસઠ. ચાલો, અહીંયા છ, અહીંયા દસ, ચૌદ માંથી આઠ જાય તો છ, જીરો ઉપરથી ઉતાર્યા બે, સત્તરસો તો અડસઠ, સત્તર તેરી એકાવન. શું થાય? સત્તર તેરી એકાવન, અહીંયા એક અને અહીંયા એક, ઉપરથી ઉતાર્યા નવ, સત્તર સત્તા કેટલા થશે? એકસો ને ઓગણીસ, સત્તર સત્તા એકસો ઓગણીસ. એટલે નિશેષ આપણે ઠેઠ ક્યાં સુધી ભાંગી શક્યા? સત્તર. જો તમને ચાવીઓ આવડતું હોય ને તો આટલો ફેર પડે. ડાયરેક્ટ અગિયાર થી સત્તર સુધીમાં બે ત્રણ જ ભાંગવાની થાય, બીજી ભાંગવાની થાય નહીં. જ્યારે નકર આવી સંખ્યાઓ પરીક્ષામાં પૂછાઈ જાય ત્યારે તમને તકલીફ પડી જાય. એટલે ચાવીઓ આવડતી હોય તો તમે સરળતાથી આ દાખલો ગણી શકો. જેમ જેમ તમે ચાવીઓની પ્રેક્ટિસ કરતા જશો એમ તમારી ફાવટ વધુ ને વધુ મજબૂત થતી જશે. ચાલો, તો પહેલી સંખ્યા લખશું સત્તર. હવે ચારસો ને સાડત્રીસ.
ચાલો, હવે શું કરવાનું છે ચેક કરી જોવાનું. હજી આ સંખ્યા છે એ આપણે સત્તર વડે ભાંગી શકીએ છીએ? સત્તર વડે ન ભાંગી શકતા હોય પછી આપણે જઈશું ઓગણીસ વડે, કારણ કે અવિભાજ્ય સંખ્યા એના પછી કઈ આવે? ઓગણીસ આવે. એટલે પેલા સત્તર, સત્તર દુ ચોત્રીસ, કેટલા વધશે? નવ વધશે. સત્તર, સત્તાણું તો આવે છે, સત્તર ના ઘડિયામાં નથી આવે. ચાલો ડાયરેક્ટ. ચાલો હવે કેટલા? ચારસો સાડત્રીસ ભાગ્યા ઓગણીસ. ચાલો ઓગણીસ દો આડત્રીસ, ઓગણીસ દો આડત્રીસ, અહીંયા ત્રણ વધશે, અહીંયા દસ, તેર માંથી આઠ જાય તો કેટલા વધશે બાળકો? પાંચ, ત્રણ માં ત્રણ ઝીરો, ઉપરથી ઉતાર્યા સાત. ઓગણીસ તેરી કેટલા થશે? સત્તાવન. કેટલા થશે? સત્તાવન. એટલે સત્તાવન માં સત્તાવન જાય તો મીંડી મીંડી. એટલે હવે અહીંયા શું વધશે? અહીંયા લખવાના ઓગણીસ અને અહીંયા લખવાના ત્રેવીસ. તો હવે ત્રેવીસ નો ભાગ હંકાલશું નહીં, કારણ કે ત્રેવીસ ખુદ જ એક અવિભાજ્ય સંખ્યા છે. ચાલો તો હવે આને કઈ રીતના લખશું? તો આને આપણે આ રીતના લખશું કે ચુમ્મોતેર સાત હજાર ચારસો ઓગણત્રીસ બરાબર સત્તર ગુણ્યા ઓગણીસ ગુણ્યા ત્રેવીસ. ચાલો આ રીતના લખી શકાય. જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને શેર કરજો, અને ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આગળના દાખલા આપણે આગલા વિડીયોમાં જોઈશું.